નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તારીખ 25 નવેમ્બર 2024ને વાર સોમવાર, આજે કપાસના ભાવ કેવા રહેશે, કપાસના બજારમાં કેવી હલચલ, સાથે જ કપાસના વાયદામાં થયેલી જોરદાર તેજીની સંપૂર્ણ માહિતી વિગતવાર જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો આપણે વાયદાઓથી બજારની શરૂઆત કરીશું. તો સૌપ્રથમ એમસીએક્સ કોટન વાયદાની વાત કરીએ તો એમસીએક્સ કોટન વાયદાની અંદર આજે સોમવારે 300 રૂપિયા જેટલા સુધારા સાથે વાયદો 54,900 રૂપિયાનો જોવા મળી રહ્યો છે. ત્યારે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો હાલ વાયદો આજે તેમાં પણ સામાન્ય સુધારા સાથે ચાલી રહ્યો છે અને વાયદો 71 સેન્ટનો જોવા મળી રહ્યો છે. તો ખોળ વાયદાની અંદર કોઈ મોટી હલચલ જોવા નહોતી મળતી. તો હવે આપણે કપાસની બજારમાં આવીએ તો કપાસની બજારમાં ભાવ બંને તરફ અથડાતા હતા અને આગામી દિવસોમાં રૂહની સરકારી ખરીદી અને વેચવાલી કેવી આવશે તેના ઉપર જ બજારનો આધાર રહેલો છે. કપાસની વેચવાલી સૌરાષ્ટ્રમાં ઘટી છે અને ખેડૂતોની સરકારી ખરીદી સાથે પણ થોડી રાહત જોવા મળી રહી છે. ઉપરાંત સૌરાષ્ટ્રમાં કપાસની આવકો હાલ ઘટીને અત્યારે 1.5થી લઈને 2 લાખ મણની વચ્ચે જોવા મળે છે, જેની સામે ખેડૂતોને ભાવ પણ તેની ક્વોલિટી મુજબ 1400થી લઈને 1500ની વચ્ચે જોવા મળે છે. જો કે ક્યાંક ક્યાંક 1500ને પાર ભાવ છે, પરંતુ તે કેવા પૂરતા હોય છે અને ખેડૂતોને મોટા ભાગે 1400થી 1480 સુધીના કપાસના સાટા થઈ જાય છે. જ્યારે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારોમાં પણ સુધારાનો દોર યથાવત હતો અને કપાસિયા સીડ અને ખોળના ભાવ થોડા ઢીલા હતા. જેમાં દેશમાં આજે સીસીઆઈની ખરીદી ધીમી હોવાથી રૂના ભાવમાં મોટી તેજી થવી મુશ્કેલ દેખાય છે. હાલ આજની વાત કરીએ તો આજે રૂ બજારમાં ખાંડીએ 700 રૂપિયા જેટલા સુધારા સાથે ખાંડીના ભાવ હવે 55,000ની નજીક ફરીવાર પહોંચ્યા હતા. જ્યારે કપાસના ભાવ આગામી સમયમાં કેવા રહેશે અને હવે રૂ બજારની સ્થિતિ અને કપાસના વાયદાની અત્યારે ટૂંકમાં જોઈએ તો શું થઈ શકે? તો મિત્રો, હજી પણ આગામી સમયમાં જો રૂની આવકો ધીમી રહેશે તો કપાસના ભાવમાં મોટી તેજીની શક્યતાઓ દેખાતી નથી, પરંતુ ધીમી ગતિએ સુધારા ચાલુ રહે અને કપાસના ભાવ 1500 ને 1600ની રેન્જમાં ચાલ્યા કરે અને માર્ચ એપ્રિલની અંદર કપાસના ભાવ 1700ની નજીક પણ જવાની ધારણાઓ હાલ કપાસના અગ્રણી બ્રોકરો જણાવી રહ્યા છે. જ્યારે વિદેશની વાત કરીએ તો ન્યુયોર્ક રૂ વાયદામાં સટોડિયાઓનો જોખમ વાયદા અને સતત ત્રીજા દિવસે વાયદાની અંદર ઉછાળો હતો અને ચીન વાયદાની અંદર ઉછાળો છે, જેના કારણે આપણે ઘર આંગણે એમસીએક્સ વાયદો અને રૂ બજારમાં સામાન્ય સતત સુધારા જોવા મળે છે. અને હજી પણ જો વિદેશની માંગ નીકળશે તો કપાસની અંદર ભાવ વધતા જોવા મળવાની ધારણાઓ હાલ પૂરતી દેખાય છે. જો કે સરકારી ખરીદીની વાત કરીએ તો સીસીઆઈની કપાસની ખરીદી 8.23 લાખ ગાંસડીએ પહોંચી છે, જ્યારે ગુજરાતમાં હજી શરૂ પણ નથી થઈ. સીસીઆઈ કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની કપાસની ખરીદી ધીમે ધીમે વેગ પકડી રહી છે. અત્યારે સુધી સીસીઆઈએ 8.23.